મહેસાણા કલેકટર કચેરીને કરવામાં આવી તાળાબંધી. અલોડા ગામના ભરત દેસાઈ નામના વ્યક્તિએ કલેક્ટર કચેરીનો ગેટ બંધ કરી દીધો. મહેસાણા જિલ્લા પોલીસ વડાના આદેશથી કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. મહેસાણા જિલ્લા પોલીસ દ્વારા તાળું તોડી ગેટ ખોલવામાં આવ્યો. પોલીસે ગેટ બંધ કરનારની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. અલોડા ગામની જમીન બિલ્ડરને વેચવા મામલે લાંબા સમયથી લડત ચલાવી રહ્યા છે ભરત દેસાઈ. કલેક્ટર કચેરીનો ગેટ બંધ કરી ગેટ આગળ પોતાની ગાડી મૂકી દીધી. મહેસાણા ખોડીયાર ગ્રુપના કાંતિભાઈ પટેલ પર આક્ષેપો કરવામાં આવ્યા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ઓનલાઈન ટીવી ન્યૂઝ મહેસાણા.
કે મને સાહેબ જોડે વાત તો થાય, હું કાગળો લઈને આવ્યો યાર. ભાઈ, તળાવ છે મારા ગામમાં, મારા એમના જોડે વાત વાત કરવી છે. ડિસ્કસ તો થાય ને કે ભાઈ અમે સાચા છીએ કે નહીં. અરે અમારા પર અન્યાય છે સાહેબ. અરે પણ અન્યાય કરો છો તો શું છે? કયો તો એમને. પણ હું કહું ભાઈ, રાજ્યનો હાય રે સરકાર, હાય હાય, તાનાશાહી બંધ કરો, બંધ કરો, બંધ કરો, તાનાશાહી બંધ કરો, તાનાશાહી બંધ કરો. હાય રે સરકાર, હાય હાય, તાનાશાહી બંધ કરો. માટે અમારે એક આ લાયસન્સ માંગે છે રાક્ષસો. ગાયના નામ ઉપર હિન્દુત્વ, હિન્દુત્વના નામ ઉપર વાતો ખાલી કરનારી આ સરકાર લાયસન્સ માંગે છે. હવે લાયસન્સ નહીં, હું કાગળોથી ચાર વર્ષથી હું લડત આપું છું. દસ મહિના મને અંદર રખાયો, લૂંટ દાખલ કરી ફરતી. હું સરપંચ તરીકે ખાલી આક્ષેપ જ મૂકવાના કે પૈસા કમાવા કરે છે. અરે ચાર વર્ષ થયા, મારે તારા જો ખાવા હોત તો અત્યાર સુધી આપી દીધું હોત. ધંધા આ ઓફિસો ખાલી લૂંટવા માટે ખાલી ખોલેલી છે કે ભાઈ લૂંટો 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 લૂંટો. કોઈ કાનૂન કેસ કશું છે જ નહીં. જે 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 દેશમાં અરે મહારાષ્ટ્રનો હાઈકોર્ટનો વકીલ ચીફ ચીફ જસ્ટિસ એના સ્વમાન ખાતર ખાલી રાજીનામું આપે છે, એના સ્વમાન ખાતર કે ભાઈ આ લોકોનું નામ નામ સાંભળીને નીકળવાનું.
તો એ શું તકલીફ પડી ને કેમ આવું કરવું પડ્યું?
આખા રાજ્યની અંદર અત્યારે હાલ ગાયને રાખવા માટે આ લોકો લાયસન્સ માગે છે. સામે બાર લાખ હેક્ટર ગાયોના જે ગૌચરો છે કે આ લોકોએ ખાધેલા છે. મારા ગામની અંદર બે તળાવ, વસડી ને મેણા, સરકારી આ લોકોએ જે ખાધી ભાઈ, પડતરો ખાધી ને ગૌચરો ખાધા એ તો ગયા, પણ પાણીની જે મૂળ પરબ કહેવાય એ પણ આ લોકોને મૂકવી નથી. ચાર વર્ષથી હું આ કેસમાં રોજ એટલે મજબૂત લડત આપું છું. એસએસઆરડી માં અમારો કેસ મૂળ ફસાવેલો છે. જ્યાં સુધી એસએસઆરડી માં ના નિકાલ પડે ત્યાં સુધી અમે ઉપર ઉપર હાઈકોર્ટ કહે છે ભાઈ તમે અહીંયાથી, હવે એમને ન્યાય નીચે તો આપતા જ નથી.
જ્યાં સુધી એસએસઆઈડી નું ના પતે ત્યાં સુધી પેલા ઉપર જઈએ તો કે ભાઈ ભાઈ તમે નીચે જાઓ, નીચે વાળા કે ઉપર જાઓ. ચાર વર્ષથી ગામના લોકોના વીસ વીઘા બીજી જે બીજી જગ્યા છે એના રસ્તા બંધ કરેલા છે. દસ દસ ફૂટના જે જગ્યા રાખી છે ત્યાં આગળ મૂળ ખાડા કરી દીધા છે. એ લોકોના રોજ રોજ ગાડીઓ અને મશીન જેસીબી. મેં એક અઠવાડિયા પહેલા અહીંયા આગળ શાંતિથી એવી અરજી આપી હતી કે સાહેબ અમારા કેસનો નિકાલ કરો, નહીં કરો તો હું હાઈવે બંધ કરાવી દઈશ. પણ મને આજે રાત્રે એવું થયું મનમાં કે હાઈવે ઉપર તો બિચારો કોક આવતો જતો હોય, લોકો બિચારા ભાઈ હારું હેરાન થાય, તો હું એકણ જ મારો લોક હારી જ બંધ કરાવી દઉં. અમે હું મારા મોતને વાલું મરવા માટે ફરું છું, પણ મારા ગામ માટે હું લડું છું. મારા ઉપર કાંતિ ખોડિયાલ આક્ષેપ મૂકે છે કે આને મારા પાસે પૈસા લેવા છે. ચાર વર્ષમાં મેં ક્યારે પૈસા માંગ્યા હોય, એના પાસે એક પણ પ્રૂફ હોય તો હું આ લડત આજથી જ બંધ. અને એને મને દસ જણા જોડે, દસ આગેવાનો જોડે, મારી પાસે ચાર રેકોર્ડિંગ છે, એના માથા ભારે માણસોના મને મારી નાખવાના, મને પૈસા આપવાના, મારા બાળકો સ્કૂલે જાય છે, મારા બાળકોને મારવાના, આ બધા જ રેકોર્ડિંગ છે મારી પાસે. હું પ્રૂફ વગર નહીં બોલતો.
તમારી રજૂઆત તમારી રજૂઆત સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો આગળ હવે?
આ ગેટ બંધ ન બંધ રહેશે, આ ગેટ ખોલવાનો બિલકુલ નથી.